નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું વલસાડથી. વાત કરીશું વલસાડ જિલ્લાના છેવાડે આવેલા કપરાડા તાલુકાના નારવડ ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી ચોમાસામાં વરસાદી માહોલ અને તેની અંદર સાથે ખુલતા આકાશ નીચે મૃતકોના અંતિમ સંસ્કાર કરવા મજબૂર થયા છે. આવી જ વધુ એક ઘટના બની છે, જ્યાં નારવડ ગામના મૂળ ગામ ફળિયામાં એક પ્રસૂતાનું અવસાન થતાં પરિવારજનો અને ગામના લોકો તેની અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યા હતા. જોકે ગામમાં જ વરસાદી માહોલ હોવાથી લોકોએ વરસતા વરસાદમાં પ્રસૂતાની અંતિમ યાત્રા કાઢી હતી અને રેનકોટ અને છત્રીના સહારે તેઓ સ્મશાન ભૂમિ સુધી પહોંચ્યા હતા. ગ્રામજનોમાં આજ સુધી છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી વરસતા વરસાદમાં મૃતકના અંતિમ સંસ્કાર તાળપત્રી અને પ્લાસ્ટિકના સહારે કરવામાં આવી હતી અને અંતિમ સંસ્કાર વખતે વરસાદી વરસતા આથી વરસાદમાં અગ્નિદાહ આપવામાં પણ શક્ય નહીં હોવાથી આખરે અંતિમ સૈયા પર પ્લાસ્ટિક ઢાંકી અને ત્યારબાદ તેની અંતિમ વિધિ કરી અને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો.